ની પાસે વાક્યા કરીને ગામ અને આલગા વાળો કરીને કાઠી દરબાર એક રીએ સાહેબ. બારવટે ચડેલો, સાઠેક વર્ષની ઉંમર થઈ અને ત્યારે પોતાના ઘરનાને બોલાવીને એટલું કીધું, સાંભળ્યું? તો કે કા? તો કે આજ ભાતું તૈયાર કરો ને. કે કેમ? કે આજ હવારના પ્રભાતના પોરમાં છે ને મારે દ્વારકાને જાત્રાએ જઈ કાલિયા ઠાકરની પા કરેલા પાપની માફી માગવી છે. અને દીકરાને કીધું કે રવિશંકર ગોરને બોલાવીએ ને બેટા. એ રવિશંકર ગોર ગોરને બોલાવવા ગયો છોકરો. ગોર બાપા આવ્યા એટલે આલગાવાળાએ કીધું કે મને હવારનું શુભું ચોઘડિયાનું ચોઘડિયું ગોતી દો ને, મુહૂર્ત ગોતી દો ને. મુહૂર્ત ગોતી દીધું અને કાઠિયાની આખી રાત ઉજાગરો કરી ભાતા તૈયાર કર્યા અને ખડિયા તૈયાર કર્યા. ઘોડી ઉપર ચડે એ પેલા કીધું, દરબાર, આ ખડિયામાં ભાતું છે અને આ વાહલી છે, એમાં સો રૂપિયા છે. હા, અને જો કાલિયા ઠાકરને પગે લાગજો, પ્રાયશ્ચિત કરજો, હૃદયથી હૃદયથી આંસુડા પાડજો હો. હા, અને એ વાંકિયા ગામમાંથી રાત રોકાતા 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 બરડા ડુંગરમાં સિંહલી ગામના પાદરમાં આવ્યા ને તારે દી આથમી ગયો સાહેબો. અજાણ્યો મલક અને રાતના હાલવું એટલે ગામના પાદરમાં પૂછો, ગામનું નામ? તો સિંહલી. હા, હે. કે છોકરો રામલો ઉભો, દસ બાર વર્ષની ઉંમરે, એ રામલા, તારે ત્યાં મહેમાન આવ્યા પણ રાત રોકાવું છે. ત્યાં તો ચોરેથી ઘણા વિચારતા કે અમારે ઘેરે, અમારે ઘેરે, અમારે ઘેરે, પણ આ તો કાઠી દરબાર ને શું કીધું ખબર? જેને ત્યાં ચારણો અને બારોટોના ઉતારા હોય ને એને ઘેરે રાત રોકાવવી છે મારે. એટલે બધાએ ઘોડાને લગામ મૂકી દીધું કે એ તો મૂળું મોઢા ત્યાં રોકાય અને એ તો બાર ગામ ગયા છે. જો આ રામલો છોકરો એનો બાર વર્ષનો ઈ ઉભો, રામલાને હાથ પડ્યો, રામલા, તો કે હા, તારી ત્યાં મહેમાન આવ્યા, પણ એ બાર વર્ષનો નહીં પણ બાવીસ વર્ષનો જુવાન જેવો લાગતો હોય. એ ઘોડાને લગામ પકડી અને ઘરે જઈને ડેલીએ જઈને કીધું, માં, એ માં. એટલે માકીબાઈ મેરાણી એટલું કીધું, હો બેટા. કે મહેમાન આવ્યા આપણે ઘરે. હા હા, કે આપણા ભાઈ ક્યાંથી? આપણે આપણે ત્યાં મહેમાન આવે, મહેમાન આવે તો માણસનો દી દી ચડતો હોય એને ને બેટા મહેમાન આવે. ઘોડું બાંધે, ઢોલિયો ઢાળ્યો, ગાડલું પાથરું, રજાઈ પાથરી માથે, અને પોતાનો પતિ ઘીરે નથી એટલે વ્યારું ટાણે એને જરાય ઓછું ન આવે એટલે રસોઈ કરી અને મા દીકરાને જમાડે ને એમ આલગાવાળા દરબારની પાસે બેઠી બેઠી માકીબેન મેરાની જમાડે. જમજો બાપુ, ઘી લેજો. અમારી ના બારોટું આવે ને બધા એ એમ કે કે મારે કાઠિયાવાડમાં ઘી બહુ ખાય, ઘી લેજો, દૂધ લેજો.
પણ આલગાવાળા દરબારની છાતી ગજગજ ફૂલે છે. વાહ મૂળું મોઢા, તારે ઘરેથી વાહ, ઓ હો હો હો, તારા ભાઈ બહુ હારા બાપ, તારું તારું આંગણું ઉજળું કર્યું છે. પોતે મનમાં મનમાં પોરાય. પછી આમ ઉતારો હોય ડેલીએ ત્યાંની પથારી કરી અને સૂતા. અને હવારના પોરમાં દીકરાના હાથમાં કંઈક વિવેક કરવો એટલે વાહલી આમ કોથળીમાં ગોતીને તો રૂપિયાની વાહલી પેટારા ઉપર પડી રહી હતી સાહેબ. અને કાઠિયાણીને એમ કે મેં આમાં નાખી દીધી છે. પણ પરસેવો વળી ગયો કે અરે અરે બહુ કરી આ તો, હું ક્યાંય ક્યાંય મેં કોઈ રૂપિયો કાઢ્યો નથી, વાહળી ક્યાં ગઈ? વાહળી આવતી રૂપિયા રાખવાની, એવું જૂનો વડીલો બેઠા એને ખબર છે. અને પરસેવો વળી ગયો. પણ માકીબાન મેરાણી છે ને, વય નાની અકલ વધુ ઉજવળ જેના આચાર દેજે એવું દાતાર તું હિથરું માણા હામલા. એ પામી ગઈ કે આ દરબાર કંઈક મૂંઝાણા છે, ખર્ચી ખૂટે છે, મારો ધણી ઘીરે નથી ને બાઈને કેમ કેવું, એ મૂંઝાતા હશે. એટલે સામે આવી કે હે બાપુ કેમ મૂંઝાણા, ચિંતામાં કેમ છો? તો કે ના ના બેન, ના ના બાપુ તમે કયો, તમને કંઈક ચિંતા છે. એ કાઠી દરબાર એટલું બોલ્યા, માકી બેન આમાં સો રૂપિયાની એક વાહલી નાખી હતી ને, હવે ખબર નહીં હું ક્યાં ભૂલી ગયો હોઉં. ઘણા ગામ રોકાતો રોકાતો અહીંયા આવ્યો એટલે ક્યાંક ભૂલી ગયો છું. હું તો હું દીકરાના હાથમાં કંઈક વિવેક કરવો ને એટલે વાહલીની જરૂર પડી, અટાણ સુધી પડી નહોતી જરૂર એને. અને બીજ કે જબુ કે મોતી પરોવી લે તો પરોવી લે સાહેબ. વીજળીને ચમકારે ગંગા સતી પાનબાઈને કે છે મોતીડા પરોવો. એમ માન માકીબેન મેરાણી મોતીડું પરોવી લીધું કે બાપુ રાતે બન્યું એવું, તમે થાકેલા હુઈ ગયેલા અને તમારા ભાઈ બાર ગામ ગયેલા, એટલે મજૂરે આવીને મને હાજે આવીને વાત કરી કે મારી બેનને તેડવા જ આવી છે, આણું વારવું છે, મારા મારા બેનનું પરણીને ગઈ છે, પછી તેડવા જ આવી અને બેન મારી પાસે કાંઈ છે નહીં, એક સો રૂપિયા મને કંઈક હોય તો દ્યો ને. બાપુ તમે તો હુઈ ગયા હતા, વાહલી માતા એ મને ખબર હતી એટલે મેં મારા મજૂરને આપ્યા, હમણાં હું લઈ આવી દઉં હો. દરજીની દુકાને કે વાહલી સીવી દે, વાહલી સીવી દીધી. રાણી સાહેબ સો રૂપિયા મૂક્યા. અને આમ હજી માકીબેન મેરાણી હાથમાં વાહલી રૂપિયાની ભરેલી અને આમ આમ આલગાવાળા દરબારને દેવાની તૈયારી કરી. તા દરબારના દીકરાને ઘરેથી કાઠિયાને કીધું તું કે વાહલી ભૂલાઈ ગઈ છે પેટારા ઉપર અને તારો તારા પિતાજી નીકળી ગયા, ગોતીને પૂગીને જા, જ્યાં જાય ત્યાંથી નીકળી જાય, જ્યાં જાય ત્યાંથી નીકળી જાય.
અહીંયા આવ્યા તો આ છોકરો આવી ગયો. બાપુ, તો કે હા. આમ માકીબેન મેરાણી માફી માગે ને આમ દીકરો આવીને એમ કહે છે કે વાહલી પેટારા ઉપર પડી હતી બાપુ, તમે જ- હું ગોતી ગોતીને જ્યાં આવું ત્યાંથી તમે નીકળી જતા હતા. હવે એક બાજુ દીકરો કે છે ને એક બાજુ માકીબાઈ મેરાણી કે છે કે મેં મારા મજૂરને સો રૂપિયા આપ્યા એટલે હું આ તમને આપું. ધન છે બેન, ધન છે તને. એ સો રૂપિયા દીધા અને પછી હમણાં સુધી ઈ વાક્યા દરબારું સિંહલી ગામમાં સાહેબ મામેરા પૂરે પૂરે. હવે તો ખબર નથી, પણ એમ- એમ વાર્તામાં એમ લખ્યું હતું કે મામેરા પૂરતા હતા. આવી આ આવી આ ધરતી બરડાની, સોરઠની, કચ્છની ધરતી ઈ છે ને ઉદાર છે. જેને મેઘાણીએ કીધું, દુડા કાગે કીધું કે જેને જેને બિરદાવી છે આ ધરતીને ક્યાં સુધી કે ધન્ય ધરા સોરઠ બલિ યમુની રતન પાક તાયાવા, રતન પાક તાયાવા.